હલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે શેરમૂડીના હિસાબોનો એક દાખલો શીખવા જઈ રહ્યા છીએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રકમ. ટુટીપાઈ લિમિટેડે એક લાખ ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો તેવા વીસ ટકા પ્રીમિયમથી બહાર પાડ્યા. શેર દીઠ નીચે મુજબ રકમ મંગાવી. અરજી સાથે પાંચ રૂપિયા, મંજૂરી વખતે ચાર રૂપિયા, પ્રીમિયમ સહિત પ્રથમ હપ્તા વખતે બે રૂપિયા અને છેલ્લા હપ્તા વખતે બાકીની રકમ. એક લાખ પચાસ હજાર શેર માટે અરજીઓ મળી. કંપનીએ દસ હજાર શેરની અરજીઓ નામંજૂર કરી અને રકમ પરત કરી. બાકીના અરજદારો વચ્ચે એક લાખ શેરની પ્રમાણસર ફાળવણી કરી અને અરજી સાથે મળેલ વધારાની રકમ મંજૂરી સામે મજરે લીધી. કંપનીને નીચેના સિવાય બધા જ શેર પર રકમ મળી. વસંતે તેના એક હજાર શેર પર મંજૂરી અને બંને હપ્તાની રકમ ભરી નહીં. નિહારે તેના પાંચસો શેર પર બંને હપ્તાની રકમ ભરી નહીં. આ બધા જ શેર કંપનીએ જપ્ત કર્યા અને દસ ટકા વટાવે ફરીથી બહાર પાડ્યા. કંપનીના ચોપડે શેર જપ્તી અને જપ્ત થયેલા શેર ફરી બહાર પાડવા અંગે આમનોંધો લખો. એટલે આ રીતનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. બધી આમનોંધો આપણે નથી લખવાની, ફક્ત શેર જપ્તી અને જપ્ત થયેલા શેર ફરી બહાર પાડવાની જ આમનોંધ લખવાની છે, બરાબર? પણ એ પહેલાં પ્રશ્ન બરાબર વિગતવાર સમજી લઈએ. તો દસ રૂપિયાની મૂળ કિંમતનો શેર છે, એના પર અરજી સાથે કંપનીએ પાંચ રૂપિયા મંગાવ્યા, મંજૂરી સાથે ચાર રૂપિયા મંગાવ્યા, પણ પ્રીમિયમ સહિત એમ કહ્યું છે. અને પ્રીમિયમ કેટલું છે? વીસ ટકા. એટલે દસ રૂપિયાના શેર પર વીસ ટકા લેખે બે રૂપિયા પ્રીમિયમ છે. એટલે મંજૂરી વખતે શેર મૂડીના બે રૂપિયા અને પ્રીમિયમના બે રૂપિયા, બરાબર? આ રીતે મંજૂરીની ચાર રૂપિયાની જે રકમ છે એની અંદર બે રૂપિયા મંજૂરીના અને બે રૂપિયા પ્રીમિયમના થશે. પ્રથમ હપ્તા વખતે બે રૂપિયા અને છેલ્લા હપ્તા વખતે બાકીની રકમ એવું કહેવું છે. બાકીની રકમ એટલે કેટલી? તો પાંચ રૂપિયા અરજી વખતે, મંજૂરી વખતે બે, પ્રથમ હપ્તા વખતે બે, એટલે પાંચ ને બે સાત ને બે નવ થયા. એટલે છેલ્લા હપ્તા વખતે જે બાકીની રકમ છે એ બાકીની રકમ કેટલા રૂપિયા હશે? એક રૂપિયો હશે. તો આ રીતે કંપનીએ નાણાં મંગાવ્યા. હવે આપણે જરૂરી ગણતરીઓ ઉપર જઈશું. સૌપ્રથમ આપણે વાત કરીએ કે કંપનીને એક લાખ પચાસ હજાર શેર માટે અરજીઓ મળી, જેની સામે મંજૂર કરવાના શેર કેટલા છે? ફક્ત એક લાખ જ છે, બરાબર? તો એની આપણે પ્રમાણસર ફાળવણી કરી લઈએ. આટલી કુલ અરજીઓ મળી એક લાખ પચાસ હજાર, પણ મંજૂર કરવાના જે શેર છે એ ફક્ત એક લાખ જ છે, કારણ કે કંપની આટલા જ શેર વેચવા માટે બહાર પાડે છે, બરાબર? તો હવે એક લાખ પચાસ હજાર શેર છે એની સામે અરજીઓ છે એની સામે એક લાખ શેર જ મંજૂર કરવાના છે. તો કઈ રીતે મંજૂર કર્યા? તો જુઓ, કંપનીએ દસ હજાર શેરની અરજીઓ ના મંજૂર કરી અને રકમ પરત કરી, એટલે કે દસ હજાર શેર હોલ્ડરોને અરજીઓ જે છે એના નાણાં પાછા આપી દેવાના છે. તો એક લાખ પચાસ હજારમાંથી દસ હજાર અરજીઓ ના મંજૂર, એનો અર્થ કે એમને નાણાં પાછા આપી દેવાના, એમને એક પણ શેર ફાળવ્યો નથી, એટલે એમના મંજૂર કરવાના શેર શૂન્ય થયા. બાકીના અરજદારો વચ્ચે એક લાખ શેરની પ્રમાણસર ફાળવણી કરી. હવે બાકીના અરજદારો એટલે કેટલા? તો કુલ અરજી એક લાખ પચાસ હજાર છે, એમાંથી દસ હજાર અરજીઓ ના મંજૂર થઈ, બરાબર? તો એટલી આપણે બાદ કરીએ તો બાકીના અરજદારો જે છે એ કેટલા રહેશે? એક લાખ ચાલીસ હજાર બાકીની અરજીઓ છે. હવે એમને શેર કેટલા આપવાના છે? તો એક લાખ શેર આપવાના છે, બરાબર? તો એક લાખ ચાલીસ હજાર અરજીઓની સામે એક લાખ શેર મંજૂર કરવાના છે, એટલે આનું પ્રમાણ શોધવું પડશે. અરજીઓ એક લાખ ચાલીસ હજાર હોય અને મંજૂર કરવાના શેર એક લાખ, બરાબર? એનો અર્થ કે આનું પ્રમાણ શું નીકળશે? ચૌદ જેમ દસ, અથવા તો હજુ વધારે સામાન્ય કાઢીએ તો સાત જેમ પાંચ, બરાબર? આ પ્રમાણસર ફાળવણી કરી હશે આટલે. આનો અર્થ એ નીકળે કે જે અરજદારે સાત શેરની માંગણી કરી હશે, સાત શેરની અરજી કરી હશે, એને કંપનીએ પાંચ શેર આપ્યા હશે, બરાબર? તો હવે આપણા જે બંને શેર હોલ્ડરો છે એની વાત કરીએ. વસંતે તેના એક હજાર શેર પર મંજૂરી અને હપ્તાની રકમ ભરી નહીં. વસંતે વસંતને કંપનીએ એક હજાર શેર આપેલા છે, પણ વસંતે અરજી કેટલા શેર માટેની કરી હશે એ આપણે અહીંયા શોધવું પડશે, બરાબર? તો આના પરથી આપણે શોધીશું. વસંત પાંચ શેર જો મંજૂર થયા હોય તો અરજી કરી હશે સાત શેરની, બરાબર? જેના પાંચ શેર મંજૂર થયા હોય એણે સાત શેરની અરજી કરી હશે. વસંતને પાસે કેટલા શેર છે? એક હજાર. માટે એક હજાર શેર વસંતના મંજૂર થયા છે, તો એણે અરજી કેટલા શેરની કરી હશે? તો આ રીતે આપણે કરીશું તો એનો જવાબ આવશે ચૌદસો શેર, એટલે કે વસંતે ચૌદસો શેર માટે અરજી કરી હશે, બરાબર? એ જ રીતે નિહારની વાત કરીએ. નિહારની પાસે કેટલા શેર છે? પાંચસો શેર છે, એટલે એને કંપનીએ પાંચસો શેર આપેલા છે, તો એણે અરજી કેટલા શેર માટેની કરી હશે? જો પાંચ શેર મંજૂર થયા હોય, બરાબર, આ પ્રમાણ પરથી, તો અરજી કરી હશે સાત શેરની. માટે પાંચસો શેર જો મંજૂર થયા હોય તો અરજી કેટલા શેર માટે કરી હશે? પાંચસો ગુણ્યા સાત ભાગ્યા પાંચ કરીએ તો તમારો જવાબ આવશે સાતસો શેર, એટલે કે વસંતે સાતસો શેર માટે અરજીઓ કરી હશે.
બરાબર. ચાલો, હવે આપણે આની આમનોંધો કઈ રીતે લખાશે તો એની આમનોંધો ઉપર જઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ટુટીપાઈ લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ વસંતના શેરની જપ્તી વખતે, વસંતના શેરની જપ્તી કરતી વખતે આપણે વાત કરીએ તો સૌપ્રથમ આમનોંધ થશે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર. જેટલા શેર છે એના એક હજાર એ કંપની જપ્ત કરી લેશે, એટલે એક હજાર શેર ગુણ્યા એક શેર પર મંગાવેલી રકમ કેટલા રૂપિયા છે? દસ રૂપિયા, એટલે દસ હજાર રૂપિયા ઉધાર કરીશું. જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, જો એનું પ્રીમિયમ ભરવાનું બાકી હોય તો ઉધાર કરવાનું. વસંતે કયા નાણાં નથી ભર્યા? મંજૂરી અને બંને હપ્તાની રકમ ભરી નથી. પ્રીમિયમ ક્યારે આવે છે? મંજૂરી સમયે જ આવે છે, બે રૂપિયા. એનો અર્થ કે વસંતે પ્રીમિયમ પણ ભર્યું નથી, એટલે એક હજાર શેર પર બે રૂપિયા પ્રમાણે બે હજાર રૂપિયા જામીનગીરી પ્રીમિયમ પણ ઉધાર થશે. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જેટલા રૂપિયા ભરેલા છે એટલા જપ્ત થઈ જશે. તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે. વસંતે કેટલા નાણાં ભર્યા છે? તો આપણે જોયું કે વસંતે મંજૂરી અને બંને હપ્તાની રકમ ભરી નથી, તો મંજૂરી અને બંને હપ્તા સિવાય એણે કયા નાણાં ભર્યા હશે? માત્ર અરજીના, બરાબર. વસંતે માત્ર અરજીના પાંચ રૂપિયા પ્રમાણે નાણાં ભરેલા છે, તો એ પાંચ રૂપિયા પ્રમાણે કંપની એના શેર ઉપર જે નાણાં ભરાયેલા છે એ જપ્ત કરી લેશે. તો આપણે હમણાં જ ગણતરી કરીને શોધ્યું કે વસંતને ભલે એક હજાર શેર મળેલા છે, પણ એ અરજી કેટલા શેર માટે કરેલી છે? ચૌદસો શેર. તો એણે ચૌદસો શેર પર અરજીના નાણાં ભરેલા છે, તો ચૌદસો શેર પર જો આપણે કરીએ પાંચ રૂપિયા લેખે, તો એણે સાત હજાર રૂપિયા ભરેલા છે, એ કંપની જપ્ત કરી લેશે. હવે એની બાકી રકમ જે છે એની વાત કરીએ તો મંજૂરીના કેટલા રૂપિયા બાકી છે એના? બે રૂપિયા પ્રમાણે, બરાબર. તો એક હજાર શેર પર બે રૂપિયા પ્રમાણે મંજૂરીના બાકી છે એટલે બે હજાર રૂપિયા થશે. એક હજાર શેર પર પ્રથમ હપ્તાના બે રૂપિયા બાકી છે, તો પ્રથમ હપ્તાના બે રૂપિયા પ્રમાણે કરો તો બીજા બે હજાર રૂપિયા થશે. અને છેલ્લા હપ્તા છેલ્લા હપ્તા વખતે બાકીની રકમ કેટલી હતી? એક રૂપિયો. તો એક હજાર શેર પર એક રૂપિયો કરીએ તો એક હજાર રૂપિયા છેલ્લા હપ્તા ખાતે, બરાબર. તો આ રીતે વસંતના શેર જપ્ત થાય ત્યારે આવી આમનોંધ થશે. ત્યારબાદ નિહારના શેરની જપ્તી વખતની વાત કરીએ. નિહારની પાસે કેટલા શેર છે? પાંચસો શેર છે અને એણે બંને હપ્તાની રકમ ભરી નથી. એનો અર્થ કે એણે અરજી અને મંજૂરીના નાણાં ભરી દીધા છે, બરાબર.
તો પાંચસો શેરની વાત કરીએ તો પાંચસો શેર ગુણ્યા એક શેર પર કેટલા રૂપિયા છે? દસ રૂપિયા, એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર પાંચ હજાર રૂપિયા થશે. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જેટલા રૂપિયા ભરેલા છે એટલા કંપની જપ્ત કરી લેશે. તો પાંચસો શેર પર કેટલા રૂપિયા ભરેલા છે? અરજીના પાંચ રૂપિયા અને મંજૂરીના બે રૂપિયા. પ્રીમિયમ બાકી હોય તો ધ્યાનમાં લેવાનું, ભરાઈ ગયું છે તો ધ્યાનમાં નહીં લેવાનું. તો પાંચ અને બે એટલે સાત રૂપિયા ભરેલા છે. તો પાંચસો શેર પર સાત રૂપિયા પ્રમાણે કરીએ તો પાંત્રીસો રૂપિયા થશે. તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે અહીંયા બાકીની રકમ, એને કેટલા રૂપિયા બાકી છે? બે રૂપિયા. તો પાંચસો શેર પર બે રૂપિયા પ્રમાણે કરો તો એક હજાર રૂપિયા પ્રથમ હપ્તાના આવશે અને છેલ્લા હપ્તાના એક રૂપિયા છે. તો પાંચસો શેર પર એક રૂપિયા પ્રમાણે કરો તો છેલ્લા હપ્તાના પાંચસો રૂપિયા બાકી થશે, બરાબર. તો આ રીતે નિહારના શેર જપ્ત થશે. શેર ફરી બહાર પાડવાના છે, બરાબર. તો આ જે શેરો છે એ ફરી બહાર પાડતી વખતે શું આમનોંધ થશે? બેંક ખાતે ઉધાર. કેટલા શેર બહાર પાડ્યા? તો જો છેલ્લા પેરેગ્રાફમાં સૂચના છે, આ બધા જ શેર કંપનીએ જપ્ત કર્યા. બધા જ એટલે કેટલા? વસંતના એક હજાર અને નિહારના પાંચસો, એટલે પંદરસો શેર કંપનીએ જપ્ત કર્યા અને દસ ટકા વટાવે ફરી બહાર પાડ્યા. તો પંદરસો શેર અને કેટલા રૂપિયાના ભાવે ફરી બહાર પાડ્યા? દસ ટકાના વટાવે. દસ ટકાના વટાવે એટલે શું? દસ રૂપિયાનો શેર છે, દસ ટકાના વટાવે એટલે એક રૂપિયાનો વટાવે, એટલે એનો અર્થ કે કંપની આ શેર કેટલા રૂપિયા વેચ્યા? નવ રૂપિયામાં. તો પંદરસો શેર ગુણ્યા નવ રૂપિયા કરીએ એટલે કંપનીને કેટલા નાણાં મળ્યા હશે? તેર હજાર પાંચસો રૂપિયા, બરાબર. તો એક રૂપિયા ઓછો મળ્યો, બરાબર. તો પંદરસો શેર પર એક રૂપિયા પ્રમાણે જે રકમ ઓછી મળી એ આપણે શેર જપ્તીમાંથી લાવીશું, એટલે પંદરસો રૂપિયા શેર જપ્તીમાંથી લઈ લઈશું. અને આ રીતે પંદરસો શેરની કુલ કિંમત દસ રૂપિયા પ્રમાણે, કેમ દસ રૂપિયા? કારણ કે મૂળ કિંમત તો દસ રૂપિયા છે, તો દસ રૂપિયા પ્રમાણે એની કિંમત જમા થશે ઇક્વિટી શેર મૂડી ખાતે પંદર હજાર. ચાલો, હવે છેલ્લી આમનોંધ, શેર જપ્તી ખાતું બંધ કરતી વખતે. શેર જપ્તી ખાતું બંધ કરવાનું એટલે શું? કે જપ્તી ખાતાની જે બાકી છે તે મૂડી અનામત ખાતે લઈ જવાની. તો નિહારના શેર જપ્ત કરતી વખતની બાકી જે છે, જે શેર જપ્તીની કેટલી છે? પાંત્રીસો રૂપિયા, બરાબર. વસંતના શેર જપ્ત કરતી વખતની બાકી છે સાત હજાર રૂપિયા, તો સાત હજાર અને પાંત્રીસો એટલે દસ હજાર પાંચસો રૂપિયા થશે, બરાબર. આ દસ હજાર પાંચસો રૂપિયા કુલ જપ્તી છે.
આ સાત હજાર કોનું? વસંતના શેરની જપ્તી અને નિહારના શેરની જપ્તી પાંત્રીસો. સાત હજાર અને પાંત્રીસો એટલે દસ હજાર પાંચસો થાય. હવે આમાંથી નવા શેર બહાર પાડી અત્યારે કેટલા રૂપિયાનો ઉપયોગ કર્યો? પંદરસોનો. તો આમાંથી પંદરસો રૂપિયાનો ઉપયોગ થઈ ગયો છે. એનો અર્થ કે કેટલા રૂપિયા વધશે હવે? તો નવ હજાર રૂપિયા બાકી રહે છે. તો આ નવ હજાર રૂપિયા જે બાકી વધી છે એને આપણે મૂડી અનામત ખાતે લઈ જઈશું. એટલે આમનોંધ થશે ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર નવ હજાર, તે મૂડી અનામત ખાતે નવ હજાર. તો આ રીતે આ દાખલો અહીં પૂર્ણ થશે.